પણ યાદ કરી ગયા હે આવું ભગીરથનું કામ. એ કરે સેવા તો પામે મેવાઈ. ગંગાજીમાં નાયા કે યમુનાજીમાં નાયા, એ મહાપ્રસાદ ખાયા. એવું અમારે ગૌલોકવાસી કડીબેન હરિભાઈ, દીકરા કરતા દીકરી ભલી, રાખે બાપનું નામ. હોય આવા કપાતર માગીને સડી પહેરી માથે હિન્દરીના ભૈડા માર્યા હોય, કોકના ફરિયામાં આટા મારતા હોય, એ હું દઈ દઈએ મિત્રો. એવું અમારે ગૌલોકવાસી કણીબેન હરિભાઈ હદવાણી તથા ગૌલોકવાસી બચુભાઈ હરિભાઈ હદવાણી તથા ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ હરિભાઈ હદાણી, હસ્તક અમારે મહેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ હદવાણી તથા પ્રફુલભાઈ વિઠ્ઠલભાઈ હદવાણી તથા બિપિનભાઈ વિઠ્ઠલભાઈ હદવાણી આજની ગૌશાળાની ભેટમાં 51,000 રૂપિયા આપે છે. બોલ ગૌ માત કી. આ 51,000 રૂપિયા તમે કેમ આવ હજળ બમ થઈને ઉભા? કાંઈ થયું નહીં તમને. અડધો લાખ રૂપિયો પાછું એમાં એ વળી ગોપાલ નમકીનો હો ચટાકા પટાકા ખાવા જવું પડે ને એવું. હાલો, એ આજે તમને જોતા નહીં જડે યા મનખો
બરાબર.
કે હવે પાછો નહીં મળે, કે લઈ લે ને લાવ જીવને જોતા નહીં જડે.
જોતા નહીં મળે પાછો, જોતા નહીં મળે પાછો, અવસર નહીં મળે. લઈ લેને, હા લઈ લેને લાવ જીવને જોતા નહીં.
કે મોતી સરીખો મોતી સરીખો દાણો લઈને ઘંટીમાં દડે.
એ મોતી સરીખો, મોતી સરીખો, મોતી સરીખો દાણો લઈને ઘંટી માદરે.
એ બાવળિયાનું બીવાવીને, બાવળિયાનું બીવાવીને આંબો નહીં ફળે, લઈ લે ને કે લઈ લે.
એ એ એ ભગવાન, આપણે અહીંયા એકલે એકલે સહી કેમ દેખાય મને?
બસ સુખા, એટલા બધા માણસો છે, આપણા મંડળવાળા છે, તોય તને એકલું લાગે?
એમ વાત નથી ભગવાન, અહીંયા અંધારા પર જેવું તમને નથી દેખાતું?
તો સુખા, બસ સુખા, તને એટલી બધી લાઈટો નથી દેખાતી?
ભગવાન, તમે બે દી મોર શું કહેતા હતા કે આપણે ચોયડી ગામ જાય, રાસલીલા રમશી, રાધા આવશે.
એટલે શું કેતો તો?
આ તો એ માલું કાંઈ છે નહીં,
એ સુખા, એલા ચોડી ગામ છીએ, રાસલીલા રમશે, રાધાજી આવશે.
એ કયા આવે?
બસ સુખા, તારે ને તેડવા જવાના છે.
પણ તમને કઈ ખબર?
શું સુખા?
એક તો હું હાવ
એટલે એને શું કહેવાય?
આને થમ્સઅપ કહેવાય, અંગૂઠા સાપ.
હા હા.
એમાં એવું છે, ભગવાન નિશાળે ભણવા ગયો, આવા હામટા છોકરા દેખીને જ્યાં પાછો આવતો રહ્યો.
કેમ સુખા?
મેં કીધું સાહેબો આ છોકરાઓને કઈએ ભણાવી લે, કઈએ મારો ઘર ભેગો થઈ ગયો.
તો સુખા તને લખતા નહીં આવડે?
ઘરે જેવો તેવો અભ્યાસ કરેલો, એમાં કાના માતા રેપ માતાની ભૂલ આવી નડે નહીં.
હા સુખા.
તો ભગવાન મારે કઈ ગામ જવાનું છે?
સુખા તારે બરસાના જવાનું છે.
ગામનું નામ છે લખવું જોઈએ.
હા સુખા. હા તો લેખ બરસાના.
એમ નહીં, પેલો એક અક્ષર લખાવો.
તો હા તો લેખ સુખા બને કઈ ની બ.
આ ભ
એ ભ ની બ બતકનો બ.
બ બાઘેરનો બ ના હાલે, બ બકરીનો બ ના હાલે, બ બળદનો બ ના હાલે.
ના લે. ના લે. ના લે.
એ ભગવાન બ બરફનો બ.
હા સુખા. કેમ ગરમી ચડી ગઈ?
પરસેવો વળી ગયો.
હા તો લખી નાખ.
નથી લખવો.
કેમ સુખા?
બરફ 4 મહિના વાળો હોય, બા કાયમી વાળા હોય, ભલે નવા બા હોય, બા કેવા થાય.
હા લખી નાખ.
બ બાનો કરી નાખો.
હા હા.
આ બાનો બ
પછી ર રવાઈનો ર.
એને તો બગડો કરી નાખો.
બસ સુખાને બોલવાનો ર.
લખું બે.
હા સુખા.
આ ર
હા પછી લેખ સુખા સને કાનો સા.
એમાં સ છોકરાનો સ, સ ફાડ્યો સ કે સ સમરા કાઢી આવી છે.
સુખા એમાંથી તને કેવો ઠીક લાગે?
આમ બગડો કરી મીંડો હોય મીંડા વાળો સ હેલો લાગે.
હા મેં તું મીંડા જેવો જ છો ને.
કેને કયો તો વાંધો નહીં.
તને કહું.
આ બગડો આ મીંડો ના આડા બે લીટા ઊભા.
એ ઉભા. હવે સુખાભાઈ જે શું લખાણું?
બ બે સ બ ર સા
હા બ ર સા પછી નને કાનો ના.
ઈ હેલો.
કેમ સુખા?
આમ આડો એકડો કરી નાખીએ.
પણ તું કેમ આડો થયો?
આડું થવું પણ નકા વિડિયા વાળા સોયણીનો ફોટો ના લે. આ વિડિયા વાળા ફોટા વાળા પહેલેથી કોને મારે હું દુશ્મનાવટ છે. આજે હું 35 વર્ષથી આ કાનગોપી રમું છું. હમી હાંજમાં ભગવાનને હું 1 કલાક રમતો આરામ સોયણીનો ફોટો લેતો. બાકી હમણાં બાયું આવશે, રાધાજી આવશે, તાતા આમાં એટલે કાંઈ વાંધો નહીં, આપણો ફોટા લે જ છે. ભગવાન છોકરા નિશાળે જઈ પાટી આડી કરી નાખે આડો એકડો કરવામાં.
હા સુખા.
ખુદ હું અહીંયા આડો થઈ ગયો એટલે હરવરે બધું એક જ હોય.
હા વાંધો નહીં, લખી નાખ.
આડો એકડો ઉભા બે લીટા બરસાના.
હા સુખા તારે અહીંયા જવાનું છે.
ભગવાન તમે કાગળની કટકી લખી દો, નકર રાધાજી મારો ભરોસો ના કરે, મારું કોટક્યું કાઢ નાખે કે વાહ ગબરો કરી નાખે.
હા સુખા. હા હા. હા હા.
તબલસીનું માઇક ભાઈ સર ધીમું કરે, સીટી આવે. તબલ ઓછું કરો ભાઈ, તબલ એનું ઓછું કરો.
હરે કોઈ ગોકુળથી મથુરામાં જાય રે, લખેવો લખેવો લખી દઉં કાગળિયો સુખા પ્રેમનો લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
અરે રાણે રાધાને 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 તેરવા જાવરે લખીએ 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 કાગળિયો રે પ્રેમનો, લખીએ કાગળિયો રે.
યે કોઈ રાધાજીને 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 રાધાને તેડવા જાવ રે, લખીએ લખી દઉં લખીએ કાગળિયો રે પ્રેમનો, લખી દઉં કાગળિયો સુખા હેતનો. હા ઓ કાગળ લખું સખા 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 સખા, કાગળ લખું સખા કપૂર સેને, વિધ વિધ લખું સમાચાર.
કાગળ લખો સખા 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 સખા, કાગળ લખો સખા કપૂર સેને, વિધ વિધ લખો સમાચાર.
હા ઓ કાગળ લખું સખા કપૂર સેને, વિધ વિધ લખું રે પ્રણામ.
કાગળ લખો સખા કપૂર સેને, વિધ વિધ લખો સમાચાર.
યે લખીએ લખીએ કાગળિયો રે પ્રેમનો, લખી દઉં કાગળિયો સુખા પ્રેમનો.
અને હાલો જય દિન કારયમ, જય દિન કારયમ, જય દિન કારયમ છૂટા પડ્યા હવે એ દિન કે નિંદર રામ રે. લખીએ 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 આગળિયો રે પ્રેમનો, લખીએ આગળ.
યે જે દિન નારે અમે, જે દિન નારે અમે, યે જે દિન નારે અમે, જે દિન નારે અમે,
જે દિન કારયમ છૂટા પડ્યા હવે એ દિન કે નિંદર રામ રે. લખીએ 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 આગળિયો રે પ્રેમનો, લખીએ
યે જે દિન નારે અમે, જે દિન નારે અમે, જે દિન અમે જુદા રે પડિયા તે દિન રામ રે. લખીએ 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 કાગળિયો રે પ્રેમનો લખીએ.
હે કોઈ જવા દે બરસાના ગામ, લખીએ કાગળિયો હરિના પ્રેમનો.
અમે રાધાજીને તેડવા, રાધાજીને તેડવા જાવા લખીએ કાગળિયો હરિના પ્રેમનો.
આ રમને વાલી સુખા રામ કરીને
રામને વલે, રામને વલે અને રામ.
એ એ રામને વાલી સુખા રામ કરીને,
રામને વાલે, રામને વાલે એને રામ કરીને,
એ અર્જુનને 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 વાલા એના બાણ રે લખીએ કાગળિયો રે પ્રેમનો.
એવા અર્જુન વાલા એના, અર્જુન વાલા એના બાણ રે લખી આગળિયો હરિના પ્રેમાનો.
એ શંકર ને બલાયન પાર્વતી ને,
હે શંકર ને વાલા વાલા વાલા, હે વાલા.
શંકર ને બલાયન પાર્વતી ને,
શંકરને વાલા એના પાર્વતીને.
એ ગોપીયુને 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 ગોપીયુને.
કૃષ્ણ કનૈયા લાલ કી.
સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને ઢીબી નાખો.
હું ઢીબી નાખ્યો તમે પણ આડે ધડે હાલવા માંડી ગયા.
એમ થયું
કાબે અર્જુન ઢીબી નાખ્યો તો કાબે અર્જુને લૂંટ્યો હતો.
એ શું હતું?
હવે હરખું બોલજી.
મેં કીધું ઢીબી ને કોઈ મારે કઈ લાંબો ફેર નહીં, પાછું બોલી જાઓ. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટો વહી ધનુષ વહી બાણ.
હા, એ હવે બરાબર બોલ્યો. આ મિત્રો એક મજાની વાત છે, એક સરસની વાત છે કે કાનગોપીના સ્પોન્સર દાતા રણછોડભાઈ જાદવભાઈ હદવાણી, હશે અમારે જીતેશભાઈ તથા કિશોરભાઈ ગામ સુરત, આ કાનગોપીના દાતા છે. આ 4-5 જણા તાલી વગાડે છે કે વાત વાતમાં વડકા નકામા, બહુ દાદા ગામમાં કડકા નકામા, સ્વાદના સડકા નકામા, કુડ બુડાડે એવા લડકા નકામા. ખરે ટાઈમે વાગે નહીં તો ટોકરી શું કામની, લીધા પછી લાગે નહીં તો લોટરી શું કામની. મારા જેવો એક જણો કમાતો હોય ને ઘેરે 7.5 જણા ખાતા હોય તો ટાઈમે પગાર મળે નહીં તો નોકરી શું કામની.
હા.
ને હદવાણી પરિવારને આંગણે આવો જબરજસ્ત આયોજન હોય અને રાતે આઈસ્ક્રીમના કોન મળતા હોય અને ખરે ટાઈમે તમારી જો તાલીઓ વગરની ખોપરી ખહે નહીં તો એ તમારી ખોપરી શું કામની. એટલે એક વખત આઈસ્ક્રીમના દાતા ઉકાભાઈ લખમણભાઈ હદવાણી એમને જોરદાર તાલીના ગડગડાથી મિત્રો બતાવેલી એમ હોય.